પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં આવેલ કેદી વોર્ડમાં પોલીસ માટે કોઈ સુવિધા જ ન હોવાનું સામે આવ્યું છે અને અહીં એકમાત્ર ઓરડો હોવાથી પોલીસને બહાર બેસવું પડે છે. આથી વોર્ડમાં પાર્ટીશન બનાવવા માંગ ઉઠી છે. porbandar સિવિલ હોસ્પિટલમાં કેદી વોર્ડમાં એકમાત્ર રૂમ છે, જેથી પોલીસ માટે કોઈ અલગ રૂમની વ્યવસ્થા નથી. ઘણી વખત વોર્ડમાં દર્દીઓની સંખ્યા વધી જાય છે. કેટલાક કેદીઓને નીચે સુવડાવવામાં આવે છે અને પોલીસને પણ નીચે જ સૂવું પડે છે. આ ઉપરાંત એક જ વોર્ડમાં કેદી અને પોલીસ બંને હોવાથી અને ઘણી વખત તો કેદીની સંખ્યા વધારે હોય ત્યારે પોલીસની સુરક્ષામાં પણ જોખમ સર્જાઈ શકે છે. પોલીસને અલગ રૂમ ફાળવવામાં આવે અથવા આ વોર્ડમાં જ પાર્ટીશન મૂકવામાં આવે તો કેદી વોર્ડને તાળું મારી અને ત્યાં પોતાની ફરજ બજાવી શકે. ઉપરાંત આ વોર્ડની બહાર જ દર્દીઓની કતારો લાગે છે, જેથી કેદીઓની સુરક્ષા મામલે પણ જોખમ સર્જાઈ શકે તેમ છે. નિયમ પ્રમાણે કેદીના વોર્ડમાં કેદી બહારના લોકો સાથે સીધા સંપર્કમાં ન આવવા જોઈએ, પરંતુ અહીં વોર્ડની બહાર જ દર્દીઓની કતાર લાગે છે. આથી શાંત જગ્યાએ અને દર્દીઓની અવરજવર ન હોય તથા પોલીસ માટે પૂરતી વ્યવસ્થા હોય તે પ્રકારનો વોર્ડ કેદીઓને ફાળવવો તે પોલીસ અને કેદી બંનેની સુરક્ષા માટેના હિતમાં છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.